પૈસા વડે હાર જીતનો જુગાર રમતા પાંચ ઇસમોને પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સચિન જીઆઈડીસી પોલીસ. મળેલ સંયુક્ત બાતમી હકીકત આધારે સચિન જીઆઈડીસી પુષ્પકનગર પાસે આવેલ ખુલ્લા ઓટલા ઉપર જાહેરમાં જુગાર રમતા પાંચ ઇસમોને કુલ રૂપિયા 13,100ની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ છે. Story report by Haresh Rajput, Surat.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.